સરકાર હવે પ્રજા નથી બનાવતી, સરકાર આ કોર્પોરેટ સેક્ટરના લોકો બનાવે. નરેન્દ્રભાઈએ સવારે તૈયાર થવાનું, ફર્સ્ટ ક્લાસ મોંઘા કપડાં પહેરવાના, મોંઘું ભોજન લેવાનું, દાઢી સેટ કરવાની, એમના બહુ મોટા મોટા ખર્ચા છે સૂટ બૂટમાં આયા કનૈયા, અને જોરદાર ભાષણ કરવાનું, ભાઈઓ બહેનો, પછી ગાયબ થઈ જવાનું. કારણ કે સરકાર કોણ ચલાવે છે? Corporate sector. અને આ કોર્પોરેટ સેક્ટર તમે યાદ રાખજો, ઈસ્ટ ઇન્ડિયા કંપની જેવો દાખલો આ ભારતમાં ના બેસે ને તમે મને યાદ કરશો. એક એક લોકો રડશે. જે રાષ્ટ્રવાદ, ખોટા રાષ્ટ્રવાદ અને ખોટા ધર્મના નામે જે ગુમરાહ થઈ ગયા છે ને, એમને રડતાય નહીં આવડે. જ્યારે ઘેર જશે ને મમ્મી કહેશે ને, બેટા બિલ દસ હજાર નથી પોસાતું, ઘાસનો ગેસનો બોટલ જેમ બાપ પંદરસો થઈ ગયો. આવા ઘણા બધા પ્રશ્નો. સ્કૂલની ફીઓ પચીસ પચીસ હજાર થઈ ગઈ. શું થયું? શિક્ષણ વેચાઈ ગયું, તમારા ઘરનું પાણી વેચાઈ ગયું, તમારા ઘરની લાઇટ વેચાઈ ગઈ, તમારો રોજગાર વેચાઈ ગયો, તમારું સરકારી નોકરીઓ ગતી રહી. હવે રહ્યું શું? તો કયો રાષ્ટ્રવાદ? એટલે તમને સવાર ઉઠીને હિન્દુ મુસ્લિમ, પાકિસ્તાન, સૂટ બૂટ મેં આયા કનૈયા, ટીવી જોયા કરો ને ઘેર બિલ આવે ત્યારે ખબર પડે. આ સ્માર્ટ મીટર છે ને એ સ્માર્ટ ચીટરોનું સૌથી મોટું કૌભાંડ છે. આવનારા દિવસોમાં પ્રજા રોડ પર આવશે ને પ્રજાને ખબર પડશે. ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો જેણે ઇતિહાસ નથી વાંચ્યો ને એ લોકો વાંચી લે, કારણ કે આ વેસ્ટ ઇન્ડિયા થવા જઈ રહ્યું છે. બેસ્ટ ઇન્ડિયા નહીં, વેસ્ટ ઇન્ડિયા.